બ્રોડગેજ રૂપાંતરિત કરવાના નામે છેલ્લા બે મહિનાથી મીટર ગેજ બંધ થતા લોકો ભયંકર મુશ્કેલીનો સામનો કરે છે. Dhari ની જનતા માટે આશીર્વાદ સમાન રેલવે વિભાગની મીટર ગેજની ટ્રેન amreli વેરાવળ, amreli જુનાગઢ બંધ થતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગાયકવાડના સમયથી અમરેલીથી સોમનાથ એટલે કે વેરાવળ જવા સુધી વર્ષોથી રેલવે વિભાગ દ્વારા જે સુવિધા લોકો માટે આપવામાં આવી હતી તે બ્રોડગેજ રૂપાંતરિત કરવાના નામે છેલ્લા બે મહિનાથી વેરાવળ amreli મીટર ગેજ બંધ થતા લોકોને ભયંકર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો કે ચલાલાથી લઈને વેરાવળ સુધી ફરી વખત આ ટ્રેનને શરૂ કરવામાં આવે.
Dhariથી જે આ વેરાવળ ટ્રેન હાલતી હતી એ રેલવે વિભાગે બંધ કરી છે, કારણ કે અહીંયા કોઈ બ્રોડગેજનું કામ શરૂ નથી, માત્ર amreli સુધી બ્રોડગેજ લાઈન થવાની છે. એટલે રેલવે વિભાગને પણ આપણે વિનંતી કરી અને અમારા બધા નેતા છે એને પણ અમે અગાઉ રજૂઆત કરી છે. ભરતભાઈ સુતરિયા છે, કૌશિકભાઈ છે, જેવીભાઈ છે. એટલે કારણ કે આ પવિત્ર શ્રાવણ મહિનો હાલે છે અને લોકોને સોમનાથ દર્શન કરવા જવામાં ખૂબ જ મુશ્કેલ મુશ્કેલી પડે છે. ત્રણ અઢીથી ત્રણ મહિનાથી આ ટ્રેન બંધ કરી છે, એટલે રેલવે વિભાગને પણ આપણે રજૂઆત કરી કે રજૂઆત કરી છે કે તાત્કાલિક ટ્રેન શરૂ કરો, કારણ કે પચીસ રૂપિયામાં વેરાવળ સુધી ટ્રેનમાં મુસાફરી કરી શકે સામાન્ય અને ગરીબ માણસ અને એ સોમનાથ દાદાના દર્શન કરી શકે. અને આ સેફ્ટીવાળી મુસાફરી કહેવાય, કારણ કે આ રોડમાં અકસ્માત થવાનો અત્યારે ભય છે, વાહનને ટ્રાફિક બહુ વધી ગયું છે. એટલે વહેલામાં વહેલા આ ટ્રેન શરૂ થાય અને Dhariના, સલાળાના, વિસાવદરના બધા લોકોને આનો લાભ મળે એવી અમે પણ રજૂઆત કરવાના છીએ અને dhari ગામ વતી એવી માગણી છે કે વહેલામાં વહેલી આ ટ્રેન શરૂ થાય.
મારી માગણી એ છે કે હજી અમરેલીથી dhari ચાચી જે ટ્રેન છે એને જલ્દથી ચાલુ કરાવી નાખે અને યાત્રિકોને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, બરાબર? તો
આપની મુખ્ય માગણી એ છે કે જે ટ્રેન બંધ કરવામાં આવી છે એ ટ્રેનને
હા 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 અને જે યાત્રિકો છે એને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, તો સરકારને એ જ નિવેદન છે કે જલ્દથી જલ્દ ટ્રેન ચાલુ કરાવી નાખે, એ મારી માગણી છે.
તકલીફ છે આપણને અહીંયા,
અહીં ગાડી નહીં, ગાડી જ નથી, ગાડી બંધ કરી દીધી છે બે ત્રણ મહિનાથી.
એટલે શું તકલીફ છે? એટલે કે કેટલા સમયથી બંધ કરવામાં આવી છે? એના હિસાબે શું તકલીફ પડી રહી છે?
બધાને જુનાગઢ જવું હોય, વેરાવળ જવું હોય, કોઈ દર્શને જવું હોય તો એ બંધ છે.
આપની મુખ્ય માગણી શું છે?
મુખ્ય માંગણી ગાડી ચાલુ કરે,
લોકોને જે તકલીફ પડી રહી છે એ તકલીફને દૂર કરવા માટે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ચાલુ કરે.
હા ચાલુ કરે.